સમગ્ર ગુજરાતના 224 માર્કેટિંગ યાર્ડમાંથી ગુજરાતનું પ્રથમ ડિજિટલ માર્કેટિંગ યાર્ડ મહુવાનું માર્કેટિંગ યાર્ડ બની ચૂક્યું છે. હવે કમિશન એજન્ટો, વેપારી ભાઈઓ પોતાના મોબાઈલમાં જ ખરીદ અને વેચાણની સંપૂર્ણ માહિતી નિહાળી શકશે. મહુવા માર્કેટિંગ યાર્ડ સંપૂર્ણ ડિજિટલ થઈ ગયું છે. કમિશન એજન્ટ ભાઈઓ, વેપારીઓ હવેથી પોતાના મોબાઈલમાં પોતાની ખરીદી અને વેચાણ તમામ વિગતો જોઈ શકશે. આજરોજ મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા મોબાઈલ એપ્લિકેશનમાં વધુ એક સુવિધાનો વધારો કરાયો છે, જેમાં તારીખ 31/1/2025ના રોજ માર્કેટિંગ યાર્ડ મહુવાના હોદ્દેદારો અને વિશાળ સંખ્યામાં ડિહાઇડ્રેશન ઉદ્યોગકારોની હાજરીમાં આ સુવિધાનો આરંભ કરાયો છે. મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા 8 વર્ષ પહેલા મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે, જેનો ઉપયોગ 1 લાખથી પણ વધુ ખેડૂતો, વેપારીઓ, મહેતાજીઓ કરી રહ્યા છે. તેમાં દરરોજના બજાર ભાવો, યાર્ડની અગત્યની સૂચનાઓ વગેરે માહિતીઓ ઉપરાંત કમિશન એજન્ટોને પોતાના ખેડૂતો માલ લઈને આવે તેની તુરંત જ જાણ થાય છે. મોબાઈલ એપ્લિકેશનમાં વધુ એક સુવિધાનો ઉમેરો તારીખ 31/1/2025ના રોજ મહુવા યાર્ડના હોદ્દેદારો દ્વારા ડિહાઇડ્રેશન ઉદ્યોગકારોની હાજરીમાં કરવામાં આવેલ છે, જેમાં ખરીદનાર વેપારીઓ પોતાની ખરીદી મોબાઈલમાં જોઈ શકશે. આ તકે મહુવા યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયાએ જણાવ્યું કે આ સુવિધાથી ડિહાઇડ્રેશન ઉદ્યોગકારોને ઓફિસે બેઠા જ પોતાની ખરીદી જોઈ શકવાથી ખૂબ જ મોટો ફાયદો થશે અને પારદર્શિતા પણ જળવાશે.
મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા ગઈકાલે એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. અત્યાર સુધી કમિશન એજન્ટ ભાઈઓ તેમના ખેડૂત ભાઈઓના વકલ વાઇઝ માહિતી જોઈ શકતા હતા, પરંતુ એક નવું કદમ આગળ વધારીને મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા જે ખરીદનાર વેપારી ભાઈઓ છે કે ડુંગળી ખરીદતા હોય કે અન્ય જણસી ખરીદતા હોય, તો તેઓના વકલ વાઇઝ શું ભાવથી ખરીદી થઈ છે તેમની પણ માહિતી મળી રહે તે માટે મહુવા યાર્ડ દ્વારા એપ્લિકેશન લોન્ચિંગ કરવામાં આવેલ છે, જેનાથી હજારો ખેડૂત ભાઈઓને, વેપારી ભાઈઓ અને કમિશન એજન્ટ ભાઈઓને ખૂબ જ મોટા પ્રમાણમાં ફાયદો થવાનો છે અને આનાથી ખૂબ જ મોટી પારદર્શિતા જળવાઈ રહેશે. વેપારની અંદર પારદર્શિતા હોવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને મહુવા માર્કેટિંગ યાર્ડે જે આ નિર્ણય કર્યો છે તેમાં વેપારીઓએ એસોસિએશન દ્વારા મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા ઉપર ખૂબ જ અભિનંદનની વર્ષા કરેલ છે. આગામી દિવસોમાં મહુવા યાર્ડ દ્વારા સરળ વહીવટ સંચાલન થાય તેવા મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા હર હંમેશ પ્રયત્ન કરવામાં આવે છે. આપ સૌ જાણો છો તે રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો મહુવા યાર્ડની અંદર ડુંગળી લઈને આવતા હોય છે, તો તેઓની જે માહિતી છે તેઓ એપ્લિકેશનના માહિતી મહુવા યાર્ડમાં કેટલી આવક થઈ છે તે પણ જોઈ શકતા હતા અને કમિશન એજન્ટોમાં કયા કયા ખેડૂતો આવ્યા છે તે અત્યાર સુધી જોઈ શકતા હતા. હવેથી વેપારી, જે ખરીદનાર વેપારીઓ છે, પોતાનો વકલ કયા ભાવથી આવેલો છે તેમની પણ માહિતી જોઈ શકશે. આવી પ્રથમ ઘટના ગુજરાત રાજ્યની અંદર બનેલ છે. 224 યાર્ડોમાંથી મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ખરીદી તેમજ વેચાણની તમામ માહિતી વેપારી જોઈ શકશે તેવું મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા અભિગમ કરેલ છે, જેને સમગ્ર વેપારીઓ ખૂબ જ ખોબલે ખોબલે અભિનંદનની વર્ષા ચેરમેનશ્રી તથા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સને આપેલી છે. આશા રાખીએ છીએ કે સૌના સાથ અને સહકારથી મહુવા માર્કેટિંગ યાર્ડ વધુને વધુ પ્રગતિ કરે અને ખેડૂતોનો વિશ્વાસ જીતવા માટે હર હંમેશ પ્રયત્નશીલ છે.